સમી તાલુકાના વરાણા ખોડીયાર ધામ ખાતે વઢીયાર ક્ષત્રિય ઠાકોર સમાજના 42માં સમૂહ લગ્ન મહોત્સવ યોજાયો. તે 53 દીકરીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા. સાધુ સંતોને સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા. પાટણ જિલ્લાના વઢિયાર પંથકના સમી ખાતે આવેલા વરાણા ખોડીયાર ધામ ખાતે વઢીયાર ક્ષત્રિય ઠાકોર સમાજના 42માં ભવ્ય સમૂહ લગ્ન યોજાયા, જેમાં 53 દીકરીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા. આ પ્રસંગે મોટી સંખ્યામાં સમાજના સાધુ સંતો, રાજકીય અગ્રણીઓ, મહાનુભાવો અને ઠાકોર સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જેમાં કાર્યક્રમના અધ્યક્ષ લવિંગજી ઠાકોર, રાધનપુરના ધારાસભ્ય દિનેશજી ઠાકોર અને પૂર્વ મંત્રી દિલીપજી વિરાજી ઠાકોર અને પાટણ જિલ્લા પંચાયતના પ્રમુખ હેતલબેન ઠાકોર અને ધારાસભ્ય નાગરજી ઠાકોર, ઠાકોર સમાજના પ્રમુખ માફાજી ઠાકોર અને ગોપાજી ઠાકોર અને દિલીપજી ઠાકોર અને ધારાસભ્યના પુત્ર નરસિંહભાઈ ઠાકોર અને બચ્ચુજી ઠાકોર, સુભાષજી ઠાકોર અને મુનુજી ઠાકોર, ગામના સરપંચ વારાણાના પ્રભુજી ઠાકોર અને મહામંત્રી મુસુખજી ઠાકોર, અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિની અંદર ભવ્ય સમૂહ લગ્ન યોજાયા હતા. મા ખોડિયારના આશીર્વાદ લઈ સમૂહ લગ્નની અંદર દીકરા દીકરીઓને આશીર્વાદ આપવામાં આવ્યા. રિપોર્ટર વસંત કડિયા, પાટણ.